હિમાચલ પ્રદેશના બહુચર્ચિત છાત્રવૃત્તિ કૌભાંડ કેસમાં નવો વળાંક. આ કૌભાંડમાં સંડોવાયેલા કલાઅમ સ્થિત હિમાલયન ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનના એમડી રજનીશ બંસલને મોટો ઝટકો. ઈડીની વિશેષ અદાલતે રજનીશ બંસલને ઉદ્ઘોષિત ફરાર અપરાધી જાહેર કર્યા. કારણ સ્પષ્ટ છે કે સતત સમન્સ અને જાહેર નોટિસ છતાં તેઓ જાણી જોઈને કોર્ટની કાર્યવાહીથી દૂર રહ્યા. હવે આ જાહેરનામા બાદ ઈડી તેમની સંપત્તિની હરાજી કરી શકશે. બીજી તરફ આ જ કૌભાંડના કેસમાં મોટો વળાંક આવ્યો. રૂપિયા 250 કરોડથી વધુના કૌભાંડમાં હિમાચલ સહિત અન્ય રાજ્યોની 266 શૈક્ષણિક સંસ્થાઓ શંકાના દાયરામાં. આ કેસમાં આવતીકાલે 14મી નવેમ્બરના રોજ આરોપી સામે ઔપચારિક રીતે આરોપો ઘડવાની પ્રક્રિયા પૂર્ણ કરાશે. સીબીઆઈની વિશેષ અદાલતે આરોપી હિતેશ ગાંધીની ચાર્જ ફ્રેમિંગ રોકવાની દલીલને ફગાવી દીધી. સીબીઆઈના જણાવ્યા અનુસાર સંસ્થાઓને નકલી વિદ્યાર્થીઓના નામે કેન્દ્ર સરકારની સ્કોલરશીપની રકમ હડપી લીધી. આ સમગ્ર કેસ હવે તેના અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે.